કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીની બજાર વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી તમામ માહિતીની અપડેટ આપના સુધી પહેલાં પહોંચતી રહે. ડુંગળી બજારમાં ભાવમાં થોડી નરમાઈ રહી હતી. સૌરાષ્ટ્રના તમામ સેન્ટરમાં લાલ ડુંગળીની આવકો વધી રહી હોવાથી મણે 20થી 25 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીમાં અત્યારે પીક આવકનો સમય ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં નાસિકમાં પણ આવકો વધશે, જેના કારણે બજારમાં થોડુંક દબાણ આવી શકે છે. હાલ ડુંગળીની બજારમાં નિકાસનો વેપાર આવે તો બજારને ટેકો મળી શકે છે, નહીંતર બજારો અથડાયા કરશે. સરકાર દ્વારા ડુંગળીની ખરીદી ચાલુ જ છે, પરંતુ માત્ર નહીવત ઓછી માત્રામાં બજારમાંથી ખરીદી કરે છે, જેના કારણે બજારમાં કોઈ ખાસ એવી અસર પડતી નથી. નાસિકના ખેડૂતને ડુંગળીમાં નીચા ભાવ મળી રહ્યા હોવાના કારણે સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવે છે અને નિકાસ ખોલવા માટે સરકારને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોએ છેક દિલ્હી સુધી રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધીમાં સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ગઈકાલે મહુવામાં લાલ ડુંગળીની 61,000 કટ્ટાની આવક થઈ હતી અને ગોંડલમાં 38,000 કટ્ટાની આવક થઈ હતી. ખેડૂત ભાઈઓ, ડુંગળીના મતે આપનું શું કહેવું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો વિસ્તારથી જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. સૌપ્રથમ રાજકોટ બજારની વાત કરીએ તો રાજકોટ 120થી 281 રૂપિયા, મહુવા 136થી 379 રૂપિયા, ભાવનગર 145થી 380 રૂપિયા, ગોંડલ 66થી 361 રૂપિયા, જેતપુર 61થી 356 રૂપિયા, વિસાવદર 131થી 271 રૂપિયા, તળાજા 140થી 351 રૂપિયા, ધોરાજી 50થી 331 રૂપિયા, અમરેલી 100થી 340 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમદાવાદ 180થી 400 રૂપિયા, દાહોદ 160થી 440 રૂપિયા, વડોદરા 160થી 540 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 225થી 311 રૂપિયા, ગોંડલ 221થી 281 રૂપિયા, તળાજા 253થી 262 રૂપિયા. પૂરો વિડીયો જોવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.